સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની માહિતી અને લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડવાના સંકલ્પ સાથે ફરી રહેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રા બનાસકાંઠાના 14 તાલુકાની ગ્રામ પંચાયતોમાં ભ્રમણ કરી રહ્યો છે. ત્યારે બનાસકાંઠા જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રા અગાઉ ગામના તલાટી, સરપંચ તેમજ આશા વર્કર બહેનો દ્વારા સર્વે કરીને વંચિત લાભાર્થીઓની માહિતી એકત્ર કરવામાં આવે છે, જેને કારણે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ ગામમાં પહોંચતા લાભાર્થીઓને જરૂરિયાત મુજબ સહાય વિતરિત કરવી સરળ બને છે.
ગામમાં ઘરે ઘર જઈને દરેક હાઉસહોલ્ડમાં જે જે લોકો છે એમને કઈ કઈ સુવિધાઓ ખૂટે છે અને કઈ કઈ બેસિક જે સરકારની યોજનાઓ છે એમને લાભ મળતો નથી, એનું એક સર્વે ચાલી રહ્યું છે. આમાં ક્યાં ક્યાં લોકો લાભથી હજુ વંચિત છે એ અમે જાણી પણ રહ્યા છીએ અને જેમ તે દિવસે રથ જાય છે તો રથના સમયે જ આ યાદીથી જેટલા પણ લોકો આઈડેન્ટિફાય થયા છે તમામને લાભ આપવાનો પ્રયત્ન થઈ રહ્યું છે. અને આ યાત્રા પછી પણ જે લોકો રહી જશે, યાદી તૈયાર છે, તો યાત્રા પછી પણ લોકોને લાભ આપવાનું જે પ્રોસેસ છે એ ગામમાં ચાલુ રહેશે.